નમસ્કાર દર્શક મિત્રો, TV7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું મહેશ લીંબડિયા. આજ રોજ આપણે રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના કડુકા ગામમાં પહોંચી ચૂક્યા છીએ. ત્યાં આપણે સાક્ષાત ખેતલા બાપાનું મંદિર છે. ત્યાં સાક્ષાત ખેતલા બાપા બિરાજમાન પણ છે. લાઈવ દર્શન પણ થાય છે. અહીંયા હજારો માત્રામાં પબ્લિક પણ આવી રહ્યું છે. ભાવિક ભક્તોને માનતા પણ મનોકામના પણ પૂરી થઈ રહી છે. તમે જોઈ રહ્યા છો લાઈવ દ્રશ્ય, આપને પણ દેખાડશું. તો દાદા, આપણે રાજકોટ જિલ્લામાં જસદણ તાલુકાનું આપણે જે કડુકા ગામ આવેલું છે, એમાં આપણે ખેતલા બાપાનું મંદિર પણ આવેલું છે.
કડુકા ગામ, કડુકા. હા,
એ વિશે આપ શું કહેવા માંગો છો? એનો ઇતિહાસ મને જણાવો થોડો.
એનો ઇતિહાસ તો આ તમે નજરે જોયો કે ન જોયો?
એ તો જોયું મને. કેટલા વર્ષ જૂનું મંદિર છે?
જોયું ને? 200 વર્ષ થયા છે.
હા, તો એ સાક્ષાત આ લોકો દર્શન કરવા આવી રહ્યા છે.
હા
ત્યાં ખેતલા બાપા 24 કલાક કે લાઈવ પરસો પણ દઈ રહ્યા છે.
હા, મંદિર જે દર્શન કરવા આવે એ કોઈ દર્શન કર્યા વગર જાય નહીં.
એ વિશે શું કહેવા માંગો છો? હા હા,
અહીંથી હોય જ એમ, ગમે એ ટાણે રાતે આવે તોય ભલે ને ગમે એ ટાણે આવે, પણ એ હોય જ.
સાક્ષાત બિરાજમાન છે. હા હા, અંદાજિત આ વર્ષ મંદિરના કેટલા વર્ષ થયા છે?
જો એ 200 વર્ષ જેવું થયું.
200 વર્ષ પુરાણું મંદિર છે.
હા, પછી જો એ ખાતા નહીં, પીતા નહીં, કોઈ વસ્તુ, દૂધ નહીં, કોઈ વસ્તુ નહીં, એમનામ જીવવાનું એને.
હા હા,
અમે કોઈ દી પાણી મૂકતા નથી.
શું નામ આપનું?
હમ દેવાય ભાઈ.
આપનું નામ શું? દેવાય. ઓકે.